ધોરણ નવની અંદર ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જે ટીએસટીની એક્ઝામ લેવાઈ, એમાં અંગ્રેજીની અંદર એકત્રીસથી સાઠ ક્રમના પ્રશ્નો, એટલે કે ત્રીસ પ્રશ્નો પૂછાયા. તો આજે આપણે એ અંગ્રેજીના ત્રીસ પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. શરૂઆતની અંદર એક નાનકડો પેરેગ્રાફ આપવામાં આવેલો છે, જેમાં વેદવ્યાસજી એ બ્રહ્માજીને એક મહાન પોયમ કમ્પોઝ કરવાનું કહે છે અને બ્રહ્માજી એ કામ શ્રી ગણેશજીને સોંપે છે. ગણેશજી લખશે અને બ્રહ્માજી પોતે બોલે. આવી સરસ મજાની નાનકડી એક વાત છે. એના આધારે કેટલાક પ્રશ્નો છે. એકત્રીસ નંબરનો પ્રશ્ન છે, Vedvyasji prayed Lord Ganesh to ask for his help in the Mahabharata. તો અહીંયા શેની માટે મદદ કરવાની છે? તો કે મહાભારત લખવા માટે, એટલે ઓપ્શન નંબર ડી આવશે. બત્રીસ નંબરનો પ્રશ્ન છે, It was blank's instruction instruction to compose the Mahabharata. કોને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી? તો કે બ્રહ્માજીને. અહીંયા આપણે સેકન્ડ લાઇનની અંદર જોઈ શકીએ, He was instructed by Brahma, એટલે ઓપ્શન નંબર સી આવશે. તેત્રીસ નંબરનો પ્રશ્ન છે, એમાં Ganesh was able to write difficult verses so fast. એ ગણેશજી એ ઝડપથી એ લખી શકે છે, એ આપણે જોઈ શકીએ, ફકરાની અંદર આપેલું છે. Ganesh would not stop writing, that he would only write what he could understand. એટલે કે ઝડપથી એક લખી શકે છે, એટલે was able to option right રહેશે. ચોત્રીસનું નંબરનું જે વિધાન છે એની અંદર એક એગ્રીમેન્ટ કરવામાં આવે તો કે તમારે સૌથી પહેલાં સાંભળવાનું અને પછી એ લખવાનું, એટલે કે એ સાચું છે. ત્યારબાદ એક પોયમ આપવામાં આવેલી, એમાં પાંત્રીસથી આડત્રીસ નંબરના પ્રશ્ન, એટલે કે ચાર પ્રશ્નો પૂછવામાં આવ્યા. તો અહીંયા પોયમ પરથી પહેલો પ્રશ્ન સી જવાબ આવશે, In the Heart of Seed. છત્રીસ નંબરનો છે, એમાં the sunshine અને the bright rain drops જે કવિતામાં જોઈ શકીએ, તો option D, both A and B આવશે. સાડત્રીસ નંબરમાં The desire of the little plant, છેલ્લી પંક્તિમાં જોઈ શકીએ કે જે લિટલ પ્લાન્ટ છે એનું ડિઝાયર, એની ઈચ્છા શું છે? તો કે સી the outside world, બહારની દુનિયાને જોવી. હવે આડત્રીસ નંબરનો પ્રશ્ન સાવ સરળ છે કે રાઇમિંગ વર્ડ્સની પેર કઈ નથી? ભાઈ, આપણે બીજું જોઈ શકીએ light, bright, deep asleep, sea, bee, પરંતુ ઓપ્શન નંબર એ કે સી પ્લાન્ટ આ મેચ થતું નથી, એટલે option number A right answer રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ઓગણચાલીસથી બેતાલીસ એક ચાર્ટ આપેલો છે, જેની અંદર બિયર પોપ્યુલેશન, એટલે કે રીંછની પ્રજાતિ વસ્તીનું પ્રમાણ આપવામાં આવેલું છે. એનો પ્રકાર polar bear, sun bear, black bear, brown bear, અધર્સની ટકાવારી આપેલી છે.
તો અહીંયા પહેલો પ્રશ્ન પૂછ્યો, Which type of bears are maximum in population? Maximum એટલે સૌથી વધારે અને મિનિમમ એટલે સૌથી ઓછા ઓછું આપણે જાણીએ છીએ. મેક્સિમમ એટલે સૌથી વધારે વસ્તી કઈ કયા રીંછની છે, કયા બિયરની છે? તો આપણે જોઈએ કે ઓગણચાલીસ ટકા બ્લેક બિયર રાઈટ આન્સર રહેશે, ઓપ્શન નંબર સી. ચાલીસમાં જોઈએ તો કે which type of bears are half of in population than sun bears? Sun bear કરતાં અડધી જેની પ્રજાતિ છે એવા કયા રીંછ છે? તો અહીંયા જોઈ શકીએ કે સન બિયર કરતાં અડધું છે એવા સન બિયર વીસ ટકા, બરાબર? અને સન બિયરથી અડધા હોય તો એવા દસ ટકા, એટલે કે અધર દસ ટકા, પરંતુ અધર ઓપ્શન નથી, એટલે દસ ટકાની અંદર પોલાર બિયર આવશે. તો option number D, polar bear. આગળનો પ્રશ્ન, Which type of bear are slightly more in population compare to the sun bears? સન બિયરની સરખામણીમાં થોડીક વધુ જે વસ્તીનું પ્રમાણ હોય, તો કે સન બિયરની ટકાવારી વીસ ટકા, એના કરતાં થોડુંક વધુ હોય તો એકવીસ ટકા, એટલે કે brown bear. Option number B, brown bear આવશે. બેતાલીસ નંબરનો પ્રશ્ન, Which type of bear are not specifically mention? અહીંયા કયા બિયરની વાત કરવામાં નથી આવી? તો option number A, spectacle bear. ત્યારબાદ સિમિલર મિનિંગ આપવાનો છે. સિલ્ટ એટલે કાદવ, એટલે એને કહેવાય મડ. ત્રણે ત્રણ ટેક્સ્ટ બુક્સની અંદર આપેલા જ છે, તમે જે સિલેબસ ભણો છો એની અંદર. ફેઇન્ટ એટલે ડીમ, ઓપ્શન નંબર એ. અને ડિપ્રેસની અંદર આવી જવું એટલે સેડ થઈ જવું, ઉદાસ થઈ જવું. સેંતાલીસ નંબરનો પ્રશ્ન છે, Spandan punch his opponent so hard that he was quickly knock down. અહીંયા ક્વિકલી જવાબ આવશે. The girl enter the stage, C option, dancing. અડતાલીસ, The whole class stood there watching the peacock dancing gracefully જવાબ રાઈટ રહેશે. ઓગણપચાસની અંદર આપણે જોઈ શકીએ કે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ કરતી વખત જે ફેરફારો થાય એમાં કયો લાગુ પડતો નથી? તો ત્રણ ઓપ્શન તો નીકળી જશે અને ઓપ્શન નંબર બી એ સાચો જવાબ રહેશે. પચાસની અંદર ઓપ્શન નંબર સી એ સાચો જવાબ રહેશે. એકાવન નંબરની અંદર આપણે જે ફંક્શન શીખીએ છીએ, લેંગ્વેજ ફંક્શન, એમાંથી પ્રશ્ન પૂછાયો છે. તો એમાંથી કયા ફંક્શનનું ઉદાહરણ છે? તો આપણે જોઈ શકીએ બટ શબ્દનો ઉપયોગ થયો, બટ એટલે કોન્ટ્રાસ્ટ, ઓપ્શન નંબર બી આવશે. બાવસ બાવન નંબરનો જે પ્રશ્ન છે એમાં શોવિંગ રીઝનનું વિધાન કયું છે? રીઝન આવે એટલે આપણા મગજની અંદર because શબ્દ તો આવે જ, એટલે because A reason સૂચવે છે, એટલે ઓપ્શન નંબર સી આવશે બાવનમાં. ત્રેપનમાં સાચી જોડી કઈ છે આઈધર ઓર નાઈધર નોરની? તો પહેલું વિધાન જોઈએ તો આઈધર સાથે નોર ના આવે, બીજા વિધાનમાં નાઈધર સાથે ઓર ના આવે, ત્રીજામાં બોથ સાથે ઓર ના આવે, ચોથું વિધાન એ સાચું છે, Either Chetna or Avani will come to Gandhinagar. ચોપનમાં એક્ટિવમાંથી પેસિવ કરવાનું, એટલે કે ફ્રૂટ્સ આગળ આવી જાય અને ફ્રૂટ્સ બહુવચન હોવાથી અહીંયા વર લાગે, વોઝ લાગે નહીં. ઓપ્શન નંબર બીમાં વોઝ લગાવેલું છે એટલે એ નહીં આવે. Option number A A right answer આવશે. ત્યાર પછી વાક્યને પૂરો કરવાનું છે. Minal was very tired. એક વિધાનની અંદર એમ કહેવામાં એમ કહેવામાં આવ્યું કે મિનલ એ ખૂબ જ થાકી ગઈ છે અને બીજામાં એમ કીધું શી પ્રિપેર ફૂડ. તો એ એકબીજાના વિરોધી વિધાન થયા, એટલે કે બટનો ઉપયોગ કરી શકીએ આપણે. Minal was very tired but she prepared food. અને એ ખોરાક બનાવે છે એનું એના પછીના વિધાનમાં એમ કે she doesn't like ordered food from hotels. એને બહારથી ઓર્ડર કરવા ગમતા નથી એટલા માટે. તો કારણ અહીંયા દર્શાવ્યું, તો અહીંયા બીકોઝનો ઉપયોગ થાય. તો પંચાવનમાં બી બટ આવશે અને છપ્પનમાં સી આવશે. ત્યારબાદ સત્તાવન કે જેમાં અરેન્જમેન્ટ કરી અને મિનિંગફુલ સેન્ટેન્સ બનાવવાનું, તો કંઈક આ પ્રમાણે થશે. Rahul undergoes a hard working in order to lose weight, એટલે કે ઓપ્શન નંબર બી ચાર ત્રણ એક બે પાંચ રહેશે. અઠ્ઠાવન નંબરમાં જોઈએ તો આ કંઈક આ પ્રમાણે થશે. Nisha is always busy with her sister comparing herself, એટલે કે પાંચ પછી ચાર, પાંચ પછી ચાર આવે એવું એક જ વિધાન છે, option number C. Last two questions, Neha અને ધારા આ બંને વચ્ચેનો ડાયલોગ સંવાદ આપેલો છે, તો અધૂરો પૂરો કરવાનો. એમાં પહેલાં નેહા કંઈક કહે છે, Long time no see, where have you been? ઘણા લાંબા સમયથી હું જોતી નથી કે તું ક્યાં છે. તો અહીંયા જવાબ આવશે option number D, I have shift to New New Zealand my marriage. અને છેલ્લો પ્રશ્ન સાઠ નંબરનો, When do you plan to come back? તો અહીંયા આવવાનો ક્યારે પ્લાન કરે છે? એ લાસ્ટ સાથે તો ભૂતકાળની ઘટના દર્શાવે, એટલે લાસ્ટના બંને ઓપ્શન નીકળી જશે અને એ ઓપ્શનમાં પ્રશ્ન પૂછ્યો છે, અહીંયા પ્રશ્ન નથી પૂછવાનો, જવાબ આપવાનો છે, એટલે option number D, as soon as possible, જેમ બને તેમ જલ્દીથી. Wish you all the best. દરેકે દરેક વિદ્યાર્થીઓ સારામાં સારા ગુણ મેળવે એવી શુભકામનાઓ સાથે વિરામ આપું છું.